જમણાપાદર બનાસ નદી માંથી અનઅધિકૃત રેતી નું ખનન ઝડપાયું બા ડર અને ચાર પોઈન્ટ પાંચ કરોડ નો મુદ્દામાલ જપ્ત બનાસકાંઠા જિલ્લામાં ભૂસ્તર વિભાગ દ્વારા એક મોટું ઓપરેશન આંતરવામાં ધરવામાં આવ્યું છે કાંકરીના ભૂકોલી જમણાપાદર બનાસ નદીના વિસ્તારમાં ખનન ચાલતું હોવાની રજૂઆત કરી હતી અને જેના પગલે બનાસકાંઠા ભૂસ્તર વિભાગની ટીમે બુધવારે વહેલી સવારે ઓચિંતી રેડ કરતા બનાસ નદી વિસ્તારમાં અધિકૃત રીતે રેતીનું ખનન થતું હોવાથી ખીટાચી મશીન

કડક કાર્યવાહી કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો જ્યારે લોકોમાં ચર્ચા ચાલી રહી હતી કે સો ગુનેગારો ને સજા થાય પણ એક નિર્દોષ ના ફસાય તે જોવું રહ્યું રિપોર્ટ રામજીભાઈ કાંકરેજ બનાસકાંઠા